વાહ ભાઈ વાહ, અડધા વાઘ ન્યાસે ઉભા થઈ રહ્યા છે ને અડધા વાઘ અધર ચડી ગયા છે ને. વાહ ભાઈ વાહ, ખરેખર એટલી બધી ગરમી છે ને તો તમે નજીક નજીક એમ કે ઉભા થઈ રહ્યા છો ને, એનો જ પ્રેમ છે યાર અમારા માટે, બીજું કોઈ નહીં એમ. શું કેવું વાઘા?
અબે તેરે નામ કા કુત્તા પાલો. હા, એટલે પ્રેમ છે એટલે વિફરેલા વાઘ આટલે આયા છે. હા,
એટલે પણ એમાં ડાયલોગ ચો મારવાનો આવતો હતો?
ડાયલોગ એટલે પ્રાંતિજના વિફરેલા વાઘ. હા, અવાજ યાર સેટ કરો ને થોડો.
આ માઇક નો અવાજ થોડો કપાય છે.
હવે કમ્પ્લીટ આવશે ને? હા,
ફોટો બોટો પાડી જો બે જણાનો, બરાબર? પછી પબ્લિક ને લેજો, કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? કઈ ના બાપડા મારી વાટ જોઈ રહ્યા છે, એટલે પબ્લિક હોમ કેમેરો ફેરવી નાખજો એમ. શું કેવું? હા, નકે
ઓને છે ને ઓનું ખાલી ડાબડી જેવું મોઢું જ ના બતાવતા એકલું એમ.
એ આટલા જણા વચ્ચે ધમકી ના આલો, તમને ખબર છે ને? પછી મારી આ બંકો હાથોનો છૂટો છે ને, ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં. તાણી
બંકો હાથનો છૂટો છે ને તો પછી ઓયકણ આપણે એકી થાપે ગોઠિયા ખબર તે આવડે છે એમ.
એટલે એમ નહીં, ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ફરતા, બરાબર?
હા,
બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આરો જીવતો જાગતો વાઘ જ છે લે. તાણી પછી જો દોયડા વાળું માઇક લીધું. પચાવાળી પીધો એટલે તમારું હોય એ ખોઈ લો. શું કેવું? તાણી પછી એ 50 રૂપિયાનો ડોન છે ને, આટલેથી પેલા ઉઠી હોય, બાકી આ બંકો તો લોબન લોબન ઉઠી ચાલે લે.
એક જ વાત કરું કે અમાર જેવો ખાલી પચાવાળી પીને આવતો હોય ને તો અમે સાઈડમાં થઈ જાય, સાઈડમાં અડકે ને પેલો બાકી થાય તો અમને બોલશે. એટલે ઈ ખાલી પચાનો પાવર.
હા, એટલે એવું જ હોય. એટલે યાર દારૂડિયું છે, જવા દે ને, ખોટું હમણે ભમાવવું પડશે હમણે. અન ભમાઈ ભમાઈ દારૂડિયાને શું ભમાવે લે? એટલે હોમે મળદ હોય ને મળદ તો મજા આવે એમ, સમજ્યા?
જબર મેં ખાવા પીવાનો જુગાડ કરી દેજો તો હરીબાના ઘેર.
ઓય, એ તો આખું પ્લાનિંગ ફરી ગયું.
બરોબર. પણ ડાબડી મુઠા ખાતી ના આવડી.
કાઢે પડી ગયો હોમી. અને મને
એટલે હરીએ ગરમી કરી હતી ને, એટલે બીજું કોઈ નહીં. હા, હરી ગરમી કરી ગયો તો અને પછી હું હોમી ગરમી કરવા ગયો એટલે મને ભમાયો તાણે પછી. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હજુ પ્રાચીન નો અવાજ નહીં આવ્યો. પ્રાચીન નું નામ પડે એટલે વાર્તા પૂરી. હા, પ્રાચીન માં બધા ઘેર ઘેર બંકાથી લ્યા. હે, હરીફાની ચા કને કને લેવાની છે? હા, હવે મારા પ્રાચીન નો અવાજ આવ્યો. ભાઈ ભાઈ વાઘ એમ મગાઈ દીધી પી રહ્યા. જબ્બર કહેવાય યાર. હા
તારા મારા જેવા ચકલી નહીં આર્યા.
હા, તો મેં તો કીધું, મેં તો કીધું.
તાણી મગજવાળા છે. ચેપ ચેપ
અરે વધારે બોલી રહ્યા છે, પણ હું કહી દઉં કે તમે તમારા હગાવાલાનો પાવર લઈને ફરતા હોય ને તો એક દુનિયા બંકા હમી દુશ્મની કરી દેજો લ્યા. હા, તમારો પાવર ઉતારી નાખ્યો. શું કેવું?
અરે પાવર પાવર કરી ગયો છે તારો પાવર તારા ઘેર જ લાઈટ જતી રહે તો કોમ આવશે.
હા,
પાવર પાવર અત્યારે તો કોમ આવશે, લાઈટ જતી રહે તો કોમ નહીં આવે એમ.
આ બંકાનો પાવર તો લાઈટે ના ખમી કે, કારણ કે ડબલ પાવર છે, જીધા બધા વાયર બળી જ જાય. શું કેવું?
જોડે લઈ જઉં તને.
એમ તો ના જવાય.
આટલા ભાઈ
કોલસા જેવા થઈને ઉભા રહે તરત, કોલસા જેવા થઈને ઉભા રહે તરત. ઈ કારણ ગરમી ના કરાય એમ.
જોશે
ડાયલોગોમાં ગરમી કરાય, બાકી ગરમી ના કરાય.
આપણે છે ને વિડીયો તો તમે સપોર્ટ કરો જ છો બરોબર, અને ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો પ્રાતિજમાં. એટલે હવે અમારે છે ને કહેવાની જરૂર નહીં કે હરીફાની ચામાં તમે સપોર્ટ કરજો, કહેવાની જરૂર નહીં, ખબર પડી ગઈ માહોલ ગરમ. હા, અમે ખરેખર ગાડીમાં બેઠા બેઠા લાઈવ જોયું તું નહીં, એટલે ખરેખર વિચારમાં પડ્યા કે ભાઈ પ્રાતિજમાં તો માહોલ ગરમ છે. હા
હા,
હા, દેશી બેશી પીવાય ના યાર, મજા નહીં ખરેખર. ગમે એ ફૂમતે મારે યાર લોચા થાય મારા હંગાત.
શું?
હું ગમે યાર ઓપનિંગમાં જાઉં ને એટલે એક બે જણા તો મળે જ છે દેશી વાળા.
હા,
એમાં ખરેખર એક જગ્યાએ તો ચીડે સ્ટેજ ચીડે ઊભો ઊભો વાઘુભા દેશી લાવ્યો છું દેશી. હવે મારે એને હું જવાબ આલવો? હા ઓય યાર.
આબરૂના ધજાગરા છે મૂર્ખા તાણી.
હા
એ બધું નકમ પડે એમ, નકામું પડે, ના પીવાય.
ભાઈ યાર, હા આપણે ભાઈ જો
સપનું હાલો. ખરેખર આ સપનું સોંગ રહ્યું ને તમારા લીધે ચાલ્યું છે, બરાબર? કારણ કે ઓછો પ્રેમ નહીં આલ્યો, બહુ પ્રેમ આલ્યો એમ. હા, અને એ તો હવે ચાહકો કીધી એટલે ગાવું તો પડે જ, એમાં તો કોઈ બીજી વાત જ થતી નહીં. ઈકો આલો તને થોડોક માઇકમાં હડો. હાલો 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 હાલો.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું. વાહ કીબોર્ડ. કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. વાહ કીબોર્ડ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું આ. હો હતી દિલની મારા રાણી જાહે પારકે હવે પરણી, હતી દિલની મારા રાણી જાહે પારકે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.